જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ. આજે આપણે વાત કરવી છે ભાઈબંધ. ભાઈબંધ ભાઈબંધ એટલે શું? કે ભાઈથી વિશેષ હોય ને એને ભાઈબંધ કહેવાય. ભાઈબંધ એવો હોવો જોઈએ કે આપણે કહેવત છે કે મિત્ર એસો કીજીએ જે ઢાલ સરીખો હોય, સુખ મેં પીછે રહે ઓર દુઃખ મેં આગે હોય. એટલે મિત્રો, કોઈ પણ દુનિયાની અંદર તમે જેના માથે વિશેષ વિશ્વાસ મૂકી શકો એને મિત્ર કહેવાય. મિત્રો એટલે સમય આવે મરવા પણ તૈયાર થાય એને મિત્ર કહેવાય. મિત્રો એટલે તમારી જે મહત્વની કડીમાં કોઈ કડી હોય તો એ મિત્ર છે. મિત્ર જીવનની અંદર ક્યારે મળે? તો મિત્ર તો તમને ડગલે ને પગલે મળે, પણ સાચો ખરા અર્થનો મિત્ર કોણ? ખરા અર્થનો મિત્ર કેવો હોય? તો કે મિત્ર તમારી વ્યથા, વેદના અને વિચારને જે ઓળખી જાય ને એને મિત્ર કહેવાય. તમારા સુખ કરતા તમારી સિદ્ધિ કઈ બાજુ છે, તમારી સમૃદ્ધિ કઈ બાજુ છે એ તરફ તમને લઈ જાય ને એને મિત્ર કહેવાય. મિત્ર જીવનની અંદર કોઈ પણ તમે અપરિચિત કામથી હોય અને એ કામથી તમને કોઈ પણ જાતની નુકસાની થવાની હોય, એ તમારા પેલા એને ખબર પડે અને તમને ત્યાંથી રોકી લે એને મિત્ર કહેવાય. મિત્ર એટલે સર્વત્ર સમર્પણની ભાવના હોય. મિત્ર એટલે તમારા પાસે સમૃદ્ધિ, સત્તા, પાવર બધું હોય અને જે તમારી મર્સિડીઝ ગાડી હોય અને એમાં તમે એકને બોલાવો ને પાંચ ચડી જાય એને ભાઈ મિત્ર ન કહેવાય. એ મિત્રનો પ્રકાર હોય, એ મિત્ર સ્વાર્થી મિત્ર હોય. પણ જ્યારે તમારો વિકટ પરિસ્થિતિ આવે અને તમારો હાથ ન છોડે એને મિત્ર કહેવાય. તમારા જીવનની અંદર કોઈ પણ પ્રકારનું દુઃખ આવે અને તમારા ખંભે હાથ મેલીને કહે કે હું હજી છું હો, હું બેઠો છું તારી સાથે, તું ચિંતા ન કરીશ, આને મિત્ર કહેવાય. એટલે મિત્ર જીવનની અંદર ડગલે ને પગલે મિત્ર એવો તમને મળી જાય ને એટલે જીવન સફળ થઈ જાય. મિત્ર આપણે જોઈ છે કે ભૂતકાળની અંદર તમે જાઓ અને ડોકિયું કાઢો તો મહારાણા પ્રતાપ છે એને ભીલોએ મિત્રતા કરી અને નિભાવી. ત્યાંથી તમે આગળ જાઓ તો ભક્ત સુદામા ભગવાન શ્રી કૃષ્ણએ નિભાવી. અરે ઇતિહાસના પાનાની અંદર જાઓ તો અનેક એવા તમને વીર પુરુષો જોવા મળશે. તો મિત્રતા એટલે પવિત્રતામાં પવિત્ર સંબંધ હોય આ સમાજની અંદર, આ સૃષ્ટિમાં, અને જો કોઈ નિભાવતું હોય તો એ મિત્ર છે. ઘણા એવા મિત્ર છે અને મિત્રને જાતિ ન હોય, યાદ રાખજો તમે. મિત્ર હશે ને એ બીજા સમાજનો જ હશે, તમારા માટે મરી મીટશે ને એ બીજા સમાજનો જ હશે. તમારું અસ્તિત્વ ખલાસ થવાની તૈયારીમાં હોય અને એ અસ્તિત્વ ટકાવવાની અંદર જે સંઘર્ષ કરવાનો વ્યક્તિ હશે ને એ બીજા સમાજનો જ હશે. એટલે મિત્રતામાં કોઈ સમાજના બંધન ન હોય. ભગવાન જન્મો જન્મના કર્મ પ્રમાણે એકબીજાની લેણ દેણના હિસાબે જે ભગવાન સર્જન કરીને અને જે આ પૃથ્વી પર મિલન કરાવે છે ને એ મિત્ર હોય છે. મિત્ર જિંદગીમાં હોવો જ જોઈએ, પણ યાદ રાખજો મિત્ર કેવો હોવો જોઈએ. મિત્ર શુદ્ધ બુદ્ધિનો, નિખાલસ, નિષ્પાપ, નિષ્કપટ આવો વ્યક્તિ મિત્ર હોવો જોઈએ. કારણ કે ટૂંકમાં કહીને તો અંધળો વિશ્વાસ મૂકવો, અંધળો વિશ્વાસ મૂક્યો કેમ કે ભાઈ મારો મિત્ર હતો, કેમ કે મારાથી વિશેષ કોઈના ઉપર જો વિશ્વાસ કરતો હોય ને તો એ મારો મિત્ર છે.
અને આવા મિત્ર મહા મુસીબતે મળે છે. આવા મિત્ર ભાગ્યશાળીને મળે છે. બાકી મિત્રો તો તમે ડગલે ને પગલે જેટલા જોઈએ એટલા મળી જાય. નિષ્પાપ, નિષ્કપટ, નિસ્વાર્થ અને શુદ્ધ મન અને પવિત્ર આવો મિત્ર જીવનની અંદર મળે ને તો તમે સમજજો, કોઈ દી ગુમાવતા નહીં. બીજા નંબરની અંદર તમે મિત્રતા જો તમારે ટકાવી હશે, મિત્રતા તમારે રાખવી હશે તો એકબીજાને પેલા સમજજો. એકબીજાને તમે સમજશો ને તો તમે બધું મેળવી શકશો, મિત્રતા નિભાવી શકશો. કારણ કે જીવનની અંદર શંકા કોઈ દિવસ ન કરવી, પરીક્ષણ કરવું, શંકા ન કરવી, પૂછી લેવું પણ વેમાઈ ન જવું. મિત્રો, મિત્ર વિશે આપણે કહીએ ને તો કલાકોના કલાકો સુધી આપણે બોલી શકીએ, પણ આપણી કંઈક મર્યાદા હોય ને. આપણે એટલા માટે અત્યારે આ વિડીયાને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપ મને સાંભળો છો, મને સપોર્ટ કરો છો, તો મને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. હું તમને કાલે ફરી એક નવો વિષય વાળો આપણે ચર્ચા કરીશું. જય દાદા દ્વારકાધીશ, જય માતાજી, જય મા ભવાની.